આજે અભિનેત્રી શિલ્પા શેટ્ટી અમદાવાદની મુલાકાતે આવ્યા છે અભિનેત્રી શિલ્પા શેટ્ટી તેમના મૂવીના પ્રમોશન માટે આવ્યા છે અભિનેત્રી શિલ્પા શેટ્ટીનું આગમન પીચર સુખી માટે તેઓ અમદાવાદની મુલાકાતે આવ્યા છે અભિનેત્રી શિલ્પા શેટ્ટીએ સુખીના ગીત પર પોતાના નૃત્યનું પ્રદર્શન પણ કર્યું ત્યારબાદ અભિનેત્રી શિલ્પા શેટ્ટીએ પોતાની આગામી ફિલ્મ સુખી વિશે ગુજરાતી ભાષામાં જણાવ્યું અભિનેત્રી શિલ્પા શેટ્ટીનું કાર્યક્રમના આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું તેમજ તેમને મેમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા અમુક સ્ત્રીઓ દ્વારા તેમને શાલ પણ ઓઢાડવામાં આવી હતી

हमारी जो जो देश की लेडीज है मुझे लगता है हमारी परवरिश ऐसी की गई है कि भले ही आप बहुत सक्सेसफुल आपके पर हैं लेकिन घर भी आपका आपको ही संभालना है और ये यही हमारी परवरिश नहीं है तो और हम दोनों बहुत कमाल के तरीके से करते हैं और मुश्किल होता है